જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં રાંધણ છઠની પૂજન વિધિ, આ દિવસનું મહાત્મ્ય તથા ચૂલો ઠારવાનું મુહૂર્ત જાણીશું. તારીખ 17,ઓગષ્ટ 2022 બુધવાર, શ્રાવણ વદ સપ્તમી એ રાંધણ છઠ છે. આ દિવસે શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે રસોઈ બનાવી લીધા બાદ ચૂલો ઠારવાનો સમય સાંજે 8 કલાક 22 મિનિટનો છે. આથી બહેનોએ 8 વાગ્યે 22 મિનિટ સુધીમાં રસોઈ બનાવી અગ્નિદેવતાને રાંધેલી રસોઈ અથવા ઘી ગોળ જવારી એટલે કે આહવાન આપી ચૂલો ઠારી દેવાનો રહેશે. આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. રાંધણ છઠ એટલે સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે ગૃહિણીઓ આ દિવસે નિત નવા વ્યંજનો પકવાનો બનાવે છે. આમ આજનો દિવસ રાંધણ છઠનો દિવસ રસોઈ બનાવવામાં વ્યસ્ત રહેતો હોવાથી આ દિવસને રાંધણ છઠ કહેવામાં આવે છે. આ તહેવાર ખાસ કરીને ગુજરાત સૌરાષ્ટ્રમાં મનાવવામાં આવે છે. રાંધણ છઠના દિવસે બહેનો સવારથી જ રસોડામાં વ્યસ્ત રહે છે. આ દિવસે બહેનો પ્રેમથી પોતાના પરિવાર અને બાળકો માટે નિત નવા વ્યંજન, સ્વાદિષ્ટ ભોજન તેમજ મીઠાઈ બનાવે છે. રસોઈ બની ગયા બાદ બનાવેલી રસોઈ તથા ઘી ગોળનું અગ્નિદેવતાને આહવાન આપી અગ્નિદેવતાની પૂજા કરે છે. આમ રાંધણ છઠનો દિવસ નિત નવા વ્યંજન બનાવી અગ્નિદેવતાની પૂજા કરવાનો દિવસ. આપણી ભારતીય સંસ્કૃતિમાં દરેક દેવતાની પૂજાનું મહાત્મ્ય છે. તેમાંય અગ્નિદેવતા એ આપણા ઘરના મુખ્ય દેવતા છે. તે પોતે તપી આપણને પોષણ આપે છે. તેના પર બનાવેલી રસોઈથી જ આપણને બળ, બુદ્ધિ અને વિદ્યા પ્રાપ્ત થાય છે. આ અગ્નિદેવતાના આપણા પર અનહદ ઉપકાર છે. જન્મથી લઈ મરણ સુધી અગ્નિદેવતાનો સંગાથ આપણા પર રહેલો છે. તેનું ઋણ ચૂકવવાનો દિવસ એટલે રાંધણ છઠ. આ દિવસે અગ્નિદેવતાની પૂજા કરાય છે. આખું વર્ષ તેની અગ્નિમાં આપણે અનાજ પકવીએ છીએ. તેની કૃતજ્ઞતા વ્યક્ત કરવા અગ્નિને શાંત કરી તેમની પૂજા કરાય છે. અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે રસોઈ નથી બનાવતા. આગલા દિવસે રાંધેલું ટાઢું જ જમાય છે. આમ રાંધણ છઠના દિવસે ભોજન રાંધી લીધા બાદ તેને ઘીગોળ તથા રાંધેલી વાનગીનું આહવાન આપી પાણીની છાંટ નાખી ચૂલો ઠારવામાં આવે છે. ચૂલો ઠાર્યા બાદ કંકુ ચોખાથી સાથીઓ કરી, રંગોળી કરી ફૂલથી શણગારાય છે. આંબાનો રોપ મૂકી નાગલો ચડાવી અગ્નિદેવને પ્રાર્થના કરાય છે કે હે અગ્નિદેવ, જીવનના અંત સુધી અમારી રક્ષા કરજો, અમારું કલ્યાણ કરજો. તમને અર્પણ કરેલા આંબાના રોપમાં, આંબાના ફળમાં જેવી મીઠાશ છે, જેવું પોષણ છે, તેવી જ મીઠાશ, તેવું જ પોષણ મારી નિત્ય બનાવેલી રસોઈમાં ઉમેરજો. મારા પરિવાર અને મારા બાળકોનું રક્ષણ કરજો, તેમને પુષ્ટ કરજો. આમ પૂજા કરી બીજા દિવસે શીતળા સાતમના દિવસે ચૂલો નથી પ્રગટાવતા અને રાંધણ છઠના દિવસે બનાવેલું ટાઢું જ જમે છે. આમ રાંધણ છઠના દિવસે રાંધી લીધા બાદ અગ્નિદેવની પૂજા કરાય છે. એવું કહેવાય છે કે રાંધણ છઠની રાત્રે શીતળામાં દરેકના ઘરે આવે છે અને તેના ચૂલામાં અળોટે છે. જેનો ચૂલો ઠારેલો હોય, પૂજા કરેલી હોય તેના ઘર, પરિવાર, બાળકોને સારું આરોગ્ય અને આયુષ્યનું વરદાન આપે છે. આમ રાંધણ છઠના દિવસે અગ્નિદેવતાની પૂજા કરી તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરાય છે. અગ્નિદેવતાની પૂજા કરી એક દિવસ એટલે કે શીતળા સાતમના દિવસે અગ્નિ પ્રગટાવવામાં નથી આવતો, એટલે કે શીતળા સાતમના દિવસે રસોઈ બનાવવામાં નથી આવતી. આ દિવસે રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું જ જમવામાં આવે છે. એવું કહેવાય છે કે રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું ભોજન શીતળા સાતમના દિવસે જમવાથી માતા શીતળા પ્રસન્ન થાય છે, કારણ કે શીતળામાં શીતળતાની દેવી છે, તેને શીતળતા પ્રિય છે. આથી જ તેમને રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું ભોજન નૈવેદ્ય રૂપે અર્પણ કરવામાં આવે છે અને ત્યારબાદ પ્રસાદ રૂપે ગ્રહણ કરવામાં આવે છે. આમ કરવાથી શીતળામાં પ્રસન્ન થાય છે અને પરિવાર અને બાળકોને સાજા નરવા રાખવાનું વરદાન આપે છે. આ રીતે શીતળા માતાની પૂજા કરી આ દિવસે રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું ખાવાની પરંપરા છે. આ દિવસે ઠંડુ ખાવાથી શરીરમાં ઉદ્ભવેલા વાત, કફ અને પિત્તજન્ય વિકારોનું શમન થાય છે. આથી અનેક વિવિધ રોગોનો ઉપદ્રવ અટકી જાય છે. આમ રાંધણ છઠનો દિવસ એ અગ્નિ દેવતાને સમર્પિત કરવામાં આવે છે અને શીતળા સાતમનો દિવસ એ માતા શીતળાને સમર્પિત છે. શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે ગૃહિણીઓ વહેલી સવારથી જ રસોડામાં વ્યસ્ત બની જાય છે. શીતળા સાતમના દિવસે જમવા માટે ઉલ્લાસથી નિત નવી વાનગીઓ બનાવે છે, જેમાં ઢેબરા, ઢોકળા, બાજરીના વડા, ખાખરા, પૂરી, સુવાળી, પાતરા, મુઠિયા, ગાંઠિયા, લાડવા, મોહનથાળ, ખીર, બાસુંદી, ચેવડો વગેરે જેવા અનેક મિષ્ટાનો બનાવે છે. આમ અગ્નિદેવની કૃતજ્ઞતા વ્યક્ત કરવા આપણે ત્યાં પૌરાણિક કાળથી જ રાંધણ છઠનું આ પર્વ ભક્તિભાવથી ઉજવાય છે. અત્યારે પણ આપણે આ ઉત્સવ એટલા જ ઉલ્લાસ અને ભક્તિભાવથી ઉજવીએ છીએ. અત્યારના આધુનિક સમયમાં panipuri, sandwich, dabeli, vada pav, pizza, burger, bhelpuri, pav bhaji વગેરે વાનગી બનાવી રાંધણ છઠનો તહેવાર આપણે આનંદ ઉલ્લાસથી ભક્તિભાવથી મનાવીએ છીએ. ભલે આધુનિક વાનગી બનાવીને પણ રાંધણ છઠ અને શીતળા સાતમનું પર્વ ઉજવવાનો આનંદ કાંઈ અનેરો જ હોય છે. તો મિત્રો, રાંધણ છઠના દિવસે તમે કઈ વાનગી બનાવો છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરી, કોમેન્ટ કરી, ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રો, રાંધણ છઠ અને શીતળા સાતમના આ પર્વમાં જે નિત્ય નવી વાનગી બનાવો એ વાનગીમાં જેવી મીઠાશ, જેવું પોષણ હોય તેવી જ મીઠાશ તમારા જીવનમાં આવે તેવી પ્રાર્થના સાથે આપ સૌને Gujju parivarના જય શ્રી કૃષ્ણ.